મને ક્યારેક ક્યારેક વિચાર આવે, ધૃતરાષ્ટ્ર પાસેલી આ દુર્યોધનને કોક લઈ ગયો હોત ને, કે આના મોહમાં હું પીડ્યો હતો, લાવ કોણ માગે? એ તો કાનુડો માગ્યો દે જશોદા, કાનુડો માગ્યો દે, દુર્યોધન માગ્યો દે. અને એ પછી કોઈ છોકરાના નામ દુર્યોધન નો રાખ્યા. બોલો, રાખ્યું કોઈ છોકરું નહીં રાખ્યું કોઈ પૂતના બેન મંથરા રાખ્યું કોઈ નામ મંથરા? નગર ઘણ્યું છે પણ રાખ્યું કોઈ તાડકા નામ કોઈ ન રાખે. લક્ષ્મી નામ રાખે, ભગવતી નામ રાખે, આવા નામ રાખજો હો બધા હારા. જાનકી, એ છોકરાનું નામ હારું હોય ને. હા, અજામિલ પવિત્ર બાપુ એક સમયનો બ્રાહ્મણ, રાજ પુરોહિતનો દીકરો, અને અજામિલ આખી લાઈન ચૂકી ગયો અને નારાયણે દીકરાનું નામ નારાયણ રખાયું, નામથી તરી ગયો. આમ ઘણું બધું યાદ આવે છે, અહીં બેસી જાવ ને પછી ખબર નથી રહેતી ક્યાંય. એ નરસિંહ મહેતાની ઘોડે કડતાલ લઈને બેસી જાવ ને તપેલી જેદી ભરાય તેદી, પણ મારો બાપ કામ કરીને વયો જાય તો ખોટી થઈ જાવ તો. હા, મને બાપુ ક્યારેક ક્યારેક દાદા વહેમ એ પડે કે શેલી દુકાન આવે, નામ શબ્દ આવે ને કે એક શેલી દુકાન, એ સાતી ઠોકીને કહું એ મારા નારાયણની જ હશે, નકર આને હું તપેલી તો ભરીને આકડે આપી દે કે તપેલી અહીંયા પૂરું નહીં થાય, એની કરતાં અહીંયા ભલે કીર્તન ગાતો ત્યાં હું કામ પૂરું કરી લઉં, એટલે એને અહીંયા રંગાવી નાખ્યો હશે. તારા બે દીકરા આપી દે. મૂળ વાત એટલી સાહેબ, જ્યાં જાઓ ત્યાં નાના થઈને જાઓ, કોઈના ઘરે જાઓ તો નાના થઈને જાઓ, એને ગમશે. એનાથી નાના થઈને રહેશો તો એને ગમશે કે આવો મારો બાપ. સોફા સારા નથી, ગાડલા સારા નથી, તો ઘેરે લેતો આવ્યો તો ટેમ્પામાં નાખીને અમારા સિંહાસન લગ્ન છે, તારું સિંહાસન રહેવા દે ને ભાઈ. ઝૂંપડી એની હાવ છે નાની ને આભ જેવડો આવકાર, એ અંગ ભલે નહીં ઉજળા એના દિલ જોઈ લો દરિયાળ, ઝૂંપડીએ કોક તો જાજો, અમારા મહેમાન તો થાજો.
કલ્પના વગરનું જવાનું. સુદામાને કલ્પના નહોતી, એને એટલું હતું ઓળખી લે તોય હારું. આવીને ઉભા રહ્યા સુદામા, કોઈ અપેક્ષા નહીં. બાપુ ભાગવતમાં બે ભૂદેવ જાય છે એના મિત્રો પાસે, એક લાલચમાં જાય છે, એક દ્રોણાચાર્ય દ્રુપદને ત્યાં જાય છે. મેં તમને યજ્ઞ કરી દીધો, તમને રાજ મળી ગયું, ભૂલી ગયા મને? બોલો ઓળખ્યા નહીં? બોલો don't worry. Mahabharata થયું બાપુ. અને સુદામાને કોઈ અપેક્ષા નથી, બસ મારો વાલો ઓળખી લે. દ્વારપાળો ઉભેલા, ક્યાં જવું છે? કે દ્વારકાધીશને મળવા જાવ. દ્વારકાધીશને મળવું છે. ક્યાંથી આવો છો? પોરબંદરથી આવો છો. એમ કામ હતું કાંઈ? મળવું છે. એમ તમારે શું કામ મળવું છે? એનો ભાઈબંધ છું. વાહ દીકરા વાહ, બહુ અચ્છે. ભૂખ પડી અમારે દ્વારકામાં, તન ભાઈબંધ કરે. બાપુ ધક્કો માર્યો, આપ જાણીએ છીએ. સુદામાને થયું કરે આ નહીં જવા દે. અને ત્યારે સુદામા કહે છે કે હરીને મળવા આવ્યો છું ને હરી ન મળે તો ખોળિયા માલી પ્રાણ વયા જાય, અને કદાચ મારા ખોળિયા માલી પ્રાણ વયા જાય અને પછી તમારો મુરલીધર અહીંથી નીકળે, તમારો દ્વારકાધીશ અહીંથી પસાર થાય અને પૂછે કે કોણ પડ્યો, તો પગે લાગીને કહું એટલું કહેજો કે પોરબંદરનો બ્રાહ્મણ હતો, મિત્રતાથી દાવો કરતો છો, નામ સુદામા હતું, એટલું કહેવો ને મને ભરોસો છે કે મારી લાશ ઉપર મારો બાપ બે આહુડા પાડશે. અરે દાદા, વડીલ દોડ્યો, દ્વારપાળ જૂનો દાદો હતો ને એ દોડ્યો. અરે બહુ કરી આલે બથ ભરે, મારા દાદા, એ મારા દાદા, છોકરાઓ છે એને ખબર ન હોય. એ વડીલ આને જ કહેવાય, છોકરાઓ છે એને ખબર ન હોય. દ્વારપાળોને કીધું છે કે ભૂલું આપણે કરીએ ભોગવવું નારાયણને પડે છે. શું મંડાણા છો બાપા? એ છોકરાઓને ખબર ન હોય ને, અત્યારે ભગવાનને મળવાનો સમય નથી, અત્યારે સ્વયં કક્ષમાં હોય છે, એટલે છોકરાઓને ના પાડી, પણ થોડીક વાર આ બેસો હું જાઉં. અષ્ટપટરાણીની વચ્ચે અખિલ બ્રહ્માંડનો અધિપતિ બેઠા છે. નારાયણનો જય હો, જય હો દ્વારપાળ.
આવવાનું કારણ મુરારી માફ કરજો, આપને કોઈક મળવા આવ્યું છે. કોણ છે? બ્રાહ્મણ હોય એવું લાગે. દાદા કૃષ્ણ બોલ્યા છે, દ્વારપાળ, બ્રાહ્મણોને ઋષિઓને મને મળવા માટે મંજૂરી લેવી પડે એ ક્યારથી ચાલુ થયું દ્વારકામાં? બાપુ ચારણોને પણ મંજૂરી નહોતી લેવાની થતી છે. સ્વયં કક્ષ સુધી ચારણ વયો જાતો. એક સંયુક્તા જો મજબૂત નીકળી હોત, અર્ધાંગના ઢીલી પડે ને એ ઘરનું પનોત થાય છે બાપુ. આઠે રાણીઓ હટી ગઈ. બ્રાહ્મણ છે પણ પ્રભુ છે જ આમ સ્વરૂપમાં નહોતું લાગતું ને. જો આને મોટો કહેવાય. વાત તો કરી, હું તો હું ભાળી ગયો તો આવ્યો, એ તો ઓલાયો ધક્કા માર્યા, એ નહીં, એ ગુ ગુ કહેવાય. નારાયણ દર્શનમાં નહોતું લાગતું એવું. શરીર સુકાણા જેના રુધિર હેરાણા રે, શરીર સુકાણા જેના રુધિર હેરાણા રે, કસોટામાં પડ્યા એને જોને કાણા રે, ફેરવા રે નથી કોતડી રે રે જી. પ્રભુ શરીર સુકાઈ ગયેલું છે, કછોટો પહેર્યો છે, એમાં કાણા પડ્યા છે, નબળેલી સાલું કર્યું. આપણને કોકે જગાડ્યા હોય કે કોક ભાઈ આવ્યા છે, લુના લઈને આવ્યા છે, શીટ નથી, ગુણિયું બાંધેલું છે, આગલા વ્હીલમાં મોરલી થાય છે. આપણે કે એ કઈ ડાયરો દેવો નહીં હોય, આવા ગયો ને. એ એવો કલાકાર નહોતો. શરીર સુકાણા જેના, આવો થોડોક દુબળો દેહ છે, બોલે છે તો દાઢી ડગમગે છે. બાપુ સુદામા વૃદ્ધ નહોતા, બાળકો નાના નાનાની વૃદ્ધ હોય છતાં વૃદ્ધ શબ્દ વાપર્યો છે. પૂજ્ય મોરારી બાપુએ ઘણીવાર કીધું છે કે વૃદ્ધ શબ્દ આવે ને એ માનજો, ઉંમરમાં નહીં, સત્યનું નામ વૃદ્ધ છે. કે જેનામાં બરોબર સત્ય પડ્યું હોય. બાપુ અઢાર વર્ષનો હોય તો એકાશી વર્ષનો કહેતો હોય એવું લાગતો હોય.
એટલે સત્યનારાયણ ભગવાન છે. કેવા છે? સત્ય છે, વૃદ્ધ છે, એટલે શીરો કરીએ, દાંત હોય ન હોય. પ્રેમ યુવાન હોય છે. પંચ્યાસી વર્ષના દાદાને પ્રેમ ઉભરાય ને દીકરાના દીકરાને મળે તેડવા જુવાની આવી જાય. આવ્યો મારો બાપ, આવ્યો મારો દીકરો. અને કરુણા હંમેશા બાળક હોય છે. એટલે કદાચ સુદામા માટે વૃદ્ધ શબ્દ આવ્યો. દુબળો દેહ છે, ક્યાંથી આવે છે? પોરબંદરથી આવે છે. ઓ નારાયણ આપની મિત્રતાનો દાવો કરે છે, પોરબંદરથી આવે છે, મિત્રતાનો દાવો કરે. દ્વારપાળ ઝટક્યો, એનું નામ શું છે? નારાયણ, નામ સુદામો છે. નામ રે સુણીને વાલો, નામ રે સુણીને વાલો, દોડ્યા ગીરધારી રે, નામ રે સુણીને વાલો, દોડ્યા ગીરધારી રે, ત્રિકમે લીધા રે એકદમ તેડી રે આહુડા આંખ મારે રે દી, અરે રે આહુડા આંખ મારે રે દી, અરે રે આહુડા આંખ મારે રે દી. દોડ દેતો ભગવાન હેલ્યા આવે છો. ખંભા ઉપર પીતાંબર ઉડી ગયું બાપુ, મોર પીંછ ઉડી ગયું. ઉઘાડી સાતીએ ધોડ્યો આવે, મારો સખા આવ્યો, મારો મિત્ર આવ્યો. એ માળાવું કરો તો આવ્યું કરજો, જેદી હાથ કરો તેદી એ સાખડિયું પહેરવા ઊભો ન રહે છે. બાપુ, કૃષ્ણના ખંભેથી બે વાર પીતાંબર પડ્યું છે. બે એક વાર કુરુક્ષેત્રના મેદાનમાં દુર્યોધનનું અન્ન અડીને દાદો ભીષ્મ જેદી આવ્યા અને તેથી કુરુક્ષેત્રની ધરતીમાં રથથી નીચે ઉતરી ધરતીને પગે લાગીને તેથી દાદો ભીષ્મ બોલ્યો.
હતો કે આજ કૃષ્ણની પ્રતિજ્ઞા ન તોડાવું તો ગંગા સૂત ન કહાવું. અને રથની પેગની માથે પાગ દઈને રથ માથે ચડ્યા તો પેગની પે પેર દિયો, પેગની હિલાઈ દિયો. અને તપેલ ત્રાંબા જેવી દાદા ભીષ્મની તેથી આંખો થઈ, પણ જહાં દેખો તહાં ભીષ્મ. ધોબો ધોબો હાહાનું લોહી નાખ્યું આંખમાં, એક પણ શ્વેત કણ નહીં. ભગવાન કૃષ્ણના વસ્ત્રો ચીરતા જાય છારા છારા. સાબાશ દાદા સાબાશ, અર્જુન સાવધાન, અર્જુન સાવધાન, અર્જુન સાવધાન. આજ આવ્યો છે આમો દાદો. અર્જુનને બાપુ બાણ લેવાનું, આમ આમ ધનુષને પકડવાનું વેળું ન રહેવા દે દાદો. વીજળીના કડાકા થતા હોય અને કામથી માથે પગ દઈને એમ કે ઠે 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 કરતું જા. ભીષ્મે બાણ છોડ્યું, રથ ગોથું ખાઈ ગયો. એક બાજુ કૃષ્ણ પડી ગયા, એક બાજુ અર્જુન. અને દાદાએ ધનુષ બાણ બાપુ હેઠા મૂકી શમશેર બારી કાઢી રથથી નીચે ઉતરીને જે બાજુ અર્જુનને કૃષ્ણ પડ્યા છે, ચાડાપ ચાડાપ ચાડાપ. અને કૃષ્ણ ગોવા મધુરા ગોપા મધુરા વદનમ મધુરમ હલનમ મધુરમ ચલનમ મધુરમ, કાંઈ મધુર નહોતું દેખાતું, ફાફા મારતું. ત્યારે પીતાંબર પડી ગયું હતું બાપુ. અને ધરતી પૂછે છે પીતાંબરને, કે પીતાંબર રોજ હારે રહ્યો ભલા માણસ ભીં પડી તા સટકી ગયો દોસ્ત, રોજ હારે રહ્યો છો અને આજ માધવ ધરતીમાં પડ્યો છે, એ તને રોજ સોખો રાખે છે હારે હો, અને આજે તું ખહી ગયો, તું ખસી ગયો. પીતાંબર કહે છે, માં ધરા, મારું નામ છે પીતાંબર. પિત્ત કહેતા શરીર, અંબર કહેતા ઢાંકણ. હું શરીરનું ઢાંકણ છું, એમાં ગોવિંદનું શરીર ઢાંકું કે તારું શરીર ઢાંકું એમાં ફરક શું પડે? તો ફરક પડે, કારણ કે તું પીતાંબર છો, ઈશ્વરનું આંબરણ છો. અને આજે મારો બાપ ધરતીમાં આમ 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 ફાફા મારે અને એવી પરિસ્થિતિમાં ખહી ગયો કે હા.
શું કામ? માં કહું કોઈને કહેતી નહીં કે કે બહુ નજીક રહેતા હોય ને પછી એને પ્રતિજ્ઞા લીધી હોય ને, દાખલા તરીકે આપણે ગીગાભાઈ બે જણા હોય કોઈ, અને એમ કીધું કે ભાઈ હું બીડી નહીં પીવું, બીડી નહીં પીવું એમ કીધું હોય, આપણે પછી પીતા હોય એ આવી જાય તો એને એમ ન કહેવાય નહોતો પીતા ને, એને સમજીને આઘું વયો જવાય, ભોઠો પડશે. ત્યારે ભગવાન કૃષ્ણ એમ કહે, પિતાંબર કહે છે કે હે માં, એણે પ્રતિજ્ઞા લીધી ને કે હું અઢાર દિવસ હાથમાં હથિયાર નહીં લઉં, કે હા નજીક હું હતો અને મારો નારાયણ મારથી ભોઠો ન પડે ને એટલે હું ઘડી કહી ગયો કે હવે આવ્યું મેદાનમાં દોષ પાછો કે કાતા આગળ લેવાનો છે. આજ દાદો થોડોક ભીષ્મ શેઠો રહ્યો તાતો ભાંગલા રથનું પૈડું હાથમાં આવી ગયું. વ્યાસજી કેટલો બચાવ કરે છે મારા ગોવિંદનો બાપી, સુદર્શન જ હોય. અને આમ જ્યાં ઊભા થયા તા તો દાદો ભીષ્મ હથિયારનો ઘા કરીને કે ત્રાહિમામ શરણાગત. ગોપાલ, તું કહેતો હતો ને અઢાર દી હાથમાં હથિયાર નહીં લઉં, એટલે આ પ્રતિજ્ઞા તોડીને. અને ગોવિંદ કહે છે કે મોહી પ્રતિજ્ઞા તોહે કાજ, મારી પ્રતિજ્ઞા તારા માટે, તું ગંગાનો દીકરો મટી જાય કૃષ્ણ જોઈ કે મેં કે. અને પાછો રાતે આ જ ડખો થયો, અર્જુનામાં બાણ હરખા કરતા હતા કાં તો અર્જુન ભગવાન કે તલવાર લઈ જા. અર્જુન તને કહું, એ જીવન એવું જીવજો રિહાવને ભગવાન પાછો બોલા, એ અર્જુન તને કહું, બોલતો કેમ નથી? હું બોલે પ્રતિજ્ઞા તોડી નાખી. ફરીવાર કહે છે કે મોહી પ્રતિજ્ઞા તો હે કાજ, અર્જુન મેં તારા માટે પ્રતિજ્ઞા તોડી. કેમ ભાંગી નાખ ડોહો.
અને આજ બીજી વાર દ્વારકાના બજારમાં પીતાંબર પડી ગયો બાપુ. ફરીવારમાં ધરતી પૂછે છે કે હે પીતાંબર, આજે? આમ આજે કે કેમ? રોજ હારે રહેતા હોય ને પછી વર્ષો જૂનો ભાઈબંધ આવતો હોય ને તો વૈશમાલી હટી જવાય, ભલે આજ અહીંયા અહીંયા મળી લે. આન ભગવાન તેડીને બથાવીને લાવ્યા છે, પોતાના સોનાના સિંહાસન ઉપર બેહાડી દીધા છે. સત્યભામા, રૂક્ષ્મણી, આજ મારો ભેરુ આવ્યો છે. એ યમુનાના નીર લાવો, ગોમતીના નીર લાવો. હાથ પગ જોડે એની, હાથ પગ જોડે એની, એ જી આજ સુદામાજી એ જ કૃષ્ણ પ્રભુજીને કહે છે રે ભાઈ બંધી મારી ભૂલ મારે રેની. મને આંકડો જોજો, હાથ પગ ચોળે એની. રાજુભાઈ ઘડીક બેહો, આખ્યાન પૂરું કરી લઉં ને. બહુત અચ્છે, ક્યા બાત. દાદા આવા કાર્યક્રમમાં મજા બહુ આવે. આમાં રાજુભાઈ પહેલી બીક કે નબળો પ્રોગ્રામ જાય તો કવર કપાય તો પ્રોગ્રામ જ નથી, પ્રશ્ન જ નથી. હે, આ ઘરનો ડાયરો કેદી સાંભળે મારા વાલા. એ આ તમારા બધાના પ્રતાપે આકાશમાં ઉડી છે. ત્યાં હોય બધા રૂડા રૂપાળા, મજા જ આવતી, પણ આવી હાવ મજા આવે. રોજ હારે દિવસે બેસતા, યાદ રાતે હારે બેઠા. તમે મને વાલા એટલે લાગો, આપણો કીન સાંભળો છો એટલે મને મજા આવે છે. પણ હવે સાંભળજો, આંકડો બહુ સરસ છે. હાથ પગ ચોળે એની સાત પાટ રાણી રે, હાથ પગ છોડે એની સાત પાટ, આઠ સાંભળજો. હાથ પગ ચોળે એની સાત પાટ રાણી રે, તો આઠમી રૂક્ષ્મણીજી રેડે ઉના ઉના પાણી રે, પ્રભુજી પખાળે. મારા બાપને મને ન ખબર હોય એને કેટલી રાણી હતી. પાવલા રે રે દી હાથ પગ છોડે એની એ જે જે જે. પછી તો બાપુ નવા કપડા પર ટૂંકું લઈ લો, મારે તરત પૂરું કરવું છે. બધા દાતા હવાણ થઈ જાય તો હવાર થઈ જાય. એમાં એ જે પહેરી કપડાં પહેરીને આવ્યા છે એને કીધું કે આ તમે હકેલીને એક બાજુ મૂકી દો, કારણ કે હકેલવા જેવા કપડાં જ નહોતા, કારણ કે કડકસલી હતી જ નહીં, ગોટો જ વળી ગયું હતું બધું. તમારા એ કપડાને એક બાજુ મૂકી દો, પીળા પીતાંબર અમારા ધારણ કરો. હા, સુદામા આવ્યા છે. જેમ ચૂંટણીમાં છૂટાઈ જાય ને મંત્રી થઈ જાય ને જેમ કલર બદલી જાય એમ કલર બદલી ગયો છે. ગાંધીનગર જાય તોય બાપુ લહેર આવી જાય, તો દ્વારકાધીશના દરબારમાં ગયા હોય તો કેમ લહેર ન આવે? હે, સુદામાને બેહાડ્યા આમ, સુદામા તમે મારી ઘરે પહેલી વાર આવ્યા છો એટલે મારી પત્નીઓને તમે આશીર્વાદ આપો. બાપુ બ્રાહ્મણ કેવા હોય, નારાયણ એમ કે તારા આશીર્વાદની અમને જરૂર છે. હાય, પેલી રાણી આવી, સુદામા કે આયુષ્માન ભવ, બીજી આવી કે પુત્રવાન ભવ, ત્રીજી આવી ગુણવાન ભવ, ચોથી આવી સુંદરવાન ભવ, નીતિવાન ભવ, ગુણવાન ભવ. નામ ખૂટી ગયા પણ પાછી બાયુ ખૂટ્યું નહીં. પછી કારણ કે હોળ હજાર. પછી સુદામાએ ચાલુ કર્યું ભવઃ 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 ભવઃ. આમ જોયું તા તો હજી શેડો દેખાતો નતો. પાછા કૃષ્ણ હામાં જોવે ગોપાલ કે બધો આપણો જ લોટ છે નારાયણ. એક દીકરી હારે જાતી હતી બાપુ, બેનો બેઠા એટલે કાદી વાત, દીકરી હારે જાય તો રોવે ને વળાવીએ ત્યારે.
મારા દાદાનું ધ્યાન રાખજો. એ અમુકને જ રોતા આવડે, અમુક તો પણ આપણી ધરતીની દીકરીઓ બાપુ હાહરે જાતી હોય તો ગામના પાદરના ઝાડવા રોતા હોય છે. શું એ વિદાય સમારંભ છે? આખું ઘર રોતું હતું, આ હાહરે જાતી નહોતી રોતી. બોલો, એ વરરાજાને બાવડું પકડીને હાલી જતી. હવે તો આ નવી ફેશન આવી ને, બાવડા પકડીને જાય. એટલે પણ માણસના પેટના થાવ ક્યાંક ખાવ. ઘણા તો કંકોત્રીમાં લખે હલ્દી રસમ. હેનું હલ્દી રસમ? પીઠી. બેનીને પીઠી રે ચડીને બાળા પણ ઉતર્યા, મીંઢોળે બાંધ્યા બેનના હાથ, ઢોલ રે વાગ્યા અને હૈયા ધડુક્યા, વરરાજાના વાગ્યા જ્યાં નિશાન, તા ખૂણામાં ફફડ્યું કૂણું એક કાળજું. આમાં એવું કઈ કાળજું બાળજું હતું નહીં, બાવડું પકડી લાલી જતી હતી, જાણે હાઠીને છોડવાને ક્યાંય નાલી જતી હોય, કપાસિયા વગરનો હાવ. આખું ઘર રડે. એની બેનપણીઓ બિચારી મોઢામાં સુંદડીના, આવજો બેન આવજો, કાગળપત્ર લખજો, ભૂલી નો જાતા તમારા બાપને. અને ઓલો ઢગો હમણાં હાલ્યો છે, ગાડીએ પોગી ગયો બાપુ, ગાડીએ પોગી ગયો. તો ઓલો વરરાજો બિચારો એ તો જે પ્રથમ જ અને અડ્યો થો, તો વરરાજાને થયું કે આનું આખું ઘર રડે ને આ મને જે મુદ્દો પકડાવ્યો એ રોતો કેમ ને? આ કાળિયાનો કટકો છે કે હાડકાનો બટકો છે? આ દાંત કાઢ ભાઈ. બાપુ, આ સહજ પ્રોગ્રામ. એટલે આ બેન નહોતી રોતી, ઓલો વરરાજો એની ઓલી હાળિયું રોવે, વરરાજો બેસાડો એની સામું, એની સામું જોયું તા તો ઓલી બેને કોણી મારી, ન્યા હું ટગર ટગર ડોળા કરો છો, આના ડોળામાં ક્યાં હોક લાગે, ગાડીમાં બે હો ની ઘૂસતો મારી તો ઓલો ફક દઈને ગાડીમાં ઘડી ગયો. ઓલાને હેવડો પડ્યો, ઓય બાપા, જોવા આવ્યો ત્યારે આજ હતું, આજ ઈંધણ હતું. અને બાય પાછી ફરી હો, એ રોત્યો થયો અને મળી ઘગલા એના ગઢામાં રોતા, તું એ ડોશી હું રોવા બેઠી છો, હું હું પહેલી વાર હારે જાઉં છું.
સુદામાએ બાપુ પછી તો ભવહે બંધ કર્યો. પછી તો બાપુ હાથે થાકી ગયો, આમ આમ કરે. એ કે ઓલી માળા કરતો હતી પાવડી ઘીરે રહી ગઈ, નકર આજ કાયમ આવો ઠેકો દે. સુદામા પછી તો હાથે લઈ લીધા, મોઢેથી આમ આમ ચાલુ કર્યું ને તો કૃષ્ણ ભગવાન શું કીધું ખબર? એ સુદામા, તારે હું મારા ઘરમાં ડખો કરાવું કે કેમ? પહેલ્યું આવ્યું એને કે આયુષ્માન ભવન, પુત્ર વધુ ભવન. આ આ કાંઈ મારે અણમાને ક્યું નથી. આ તમે ગયા પછી ઓલી મને કાટલા પકડશે કે પહેલ્યો થયો એને વળે હારું હારું કીધું અને અમારે એમ આ તમે ગયા પછી સુદામા મારા ઘરમાં ડખો કરે, આશીર્વાદ દેવાય તો બધુંને એક હરખે આપો. અને ભારત વર્ષનો બ્રાહ્મણ કહે છે બ્રહ્મને, કૃષ્ણ બધ્યુને હરખા આશીર્વાદ જોવે છે કે હા, એક કામ કરીને તું જ પગે લાગી લેને એટલે બધ્યુને આશીર્વાદ હરખા મળી જાય. ઘણો રોકાણા છે સુદામા.